Chalala માં ગાયત્રી પરિવાર દ્વારા 265મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ તથા સર્વરોગ કેમ્પ યોજાયો હતો. ચલાલા ગામ ગાયત્રી પરિવાર દ્વારા 265મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ અને સર્વરોગ કેમ્પ યોજાયો. ચલાલાની વિવિધ સેવાકીય કાર્ય કરનાર ચલાલાની યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા ગાયત્રી સંસ્કાર કેન્દ્ર, dhari રોડ, ચલાલા ખાતે 265મો નેત્ર યજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ તથા જિલ્લા અંધત્વ નિવારણ સમિતિના ઉપક્રમે યોજાયેલ આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી. સ્વ જયાબેન ઈશ્વરલાલ બોરીસાગરની છઠ્ઠી માસિક પુણ્યતિથિ નિમિત્તે ઈશ્વરલાલ બોરીસાગર bhavnagar તરફથી હસ્તે ભાસ્કરભાઈ, ભાવેશભાઈ તેમજ જીતુભાઈના આર્થિક સહયોગથી યોજાયેલ આ કેમ્પમાં દર્દીઓની તપાસ કરવા દવા આપવામાં આવી હતી અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ખાતે લઈ જઈને ફેકો મશીન દ્વારા ઓપરેશન કરી વિનામૂલ્યે નેત્રમણી મૂકી અદ્યતન સારવાર અને દવા આપવામાં આવી હતી. અને દંતયજ્ઞના દાંતમાં તમામ રોગો જેવા કે દાંત કાઢવા, ચાંદીપુરી વગેરેની સારવાર વિનામૂલ્યે કરવામાં આવી હતી. સર્વરોગ કેમ્પમાં તમામ તમામ પ્રકારના રોગો જેવા કે શ્વાસ, હરસ, મસા, ડાયાબિટીસ, પેટના રોગો, વાના રોગો વગેરેની સારવાર કરી દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. તમામ સારવાર વિનામૂલ્યે મળશે તો ચલાલા અને આજુબાજુના ગામોમાંથી વધુને વધુ લોકોના લાભ લે તેવું સંસ્થાના વડા પૂર્વ રતિદાદાની એક યાદીમાં જણાવ્યું છે.
સરજી, આપનું નામ શું છે? આજે ગાયત્રી ધામ ખાતે આપ આવ્યા છો, શું કહેશો?
મારું નામ ભાવેશ કુમાર ઈશ્વરલાલ બોરીસાગર છે. અહીંયા જે ગાયત્રી પરિવાર અને ગાયત્રી સંસ્કારધામ છે તેમાં જે રતિદાદા છે એમના હું જમાઈ છું. હું bhavnagar ખાતે રહું છું અને આજે જે કેમ્પ છે એ માટે હું ખાસ તો એ જણાવવા માગું છું કે વર્ષોથી અહીંયા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમ કે આંખોનો કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, સમૂહ લગ્નનું આયોજન હોય, એમાં પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન હોય, અલગ અલગ પ્રકારના કેમ્પ, દાંતના કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, આ બધા કેમ્પ જે દર મહિને થતા હોય છે. તો એમાંથી થોડી પ્રેરણા એ મળી કે આમાં જે પૈસા આપશું, આર્થિક સહયોગ આપશું એ લેખે જશે. એટલા માટે આજે મારા માતુશ્રીની છઠ્ઠી માસિક પુણ્યતિથિ છે, એ નિમિત્તે અમે એવો વિચાર કર્યો કે થોડી ઘણી સેવાકીય પ્રવૃત્તિ થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આજે આ કેમ્પમાં આર્થિક સહયોગ આપવાનું અમને જે લાભ મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું અને મારા માતુશ્રીને ભગવાન એમના આત્માને શાંતિ આપે એ માટે પ્રાર્થના કરીએ છીએ.
દાદા, આજે કેમ્પ છે, કેટલામો કેમ્પ છે? અત્યાર સુધીમાં કેટલા કેમ્પ કરવામાં આવ્યા? ગાયત્રી ધામ દ્વારા કયા કયા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે? જી.
આજે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા ગાયત્રી સંસ્કારધામ ખાતે 265મો વિનામૂલ્યે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ અને સર્વરોગ નિદાન કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. જેમાં આ 265માં નેત્રયજ્ઞમાં આર્થિક સહયોગ સ્વર્ગસ્થ જયાબેન ઈશ્વરલાલભાઈ બોરીસાગરની છઠ્ઠી માસિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ઈશ્વરલાલભાઈ બોરીસાગર તેમજ તેમનો પરિવાર, ભાઈ શ્રી ભાસ્કરભાઈ, ભાવેશકુમાર, જીતુભાઈ કશ્યપ, ઋત્વિજ અને અમારા બેન શ્રી રેખાબેનના આર્થિક સહયોગથી, બોરીસાગર પરિવારના આર્થિક સહયોગથી આ સુંદર મજાના કેમ્પનું ભવ્ય આયોજન ગાયત્રી સંસ્કાર ધામ ખાતે કરવામાં આવ્યું છે.